એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોએ સુભાનપુરા કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો, તેમજ મીટર બદલવાની માંગ કરી.
એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જેને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ મીટરમાં વધુ બિલ આવતા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને જેને પગલે સુભાનપુરા કચેરી ખાતે સ્થાનિકોએ હલ્લો મચાવ્યો હતો અને મીટર બદલવાની માંગ કરી હતી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે, જો કે સ્થાનિક રહીશો દ્વારા આ મીટરમાં વધુ બિલ આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અગાઉ ઉનાળા દરમિયાન એક મહિનામાં બારસો થી ચૌદસો રૂપિયા બિલ આવતું હતું, પરંતુ હવે માત્ર દસ જ દિવસમાં એક હજાર રૂપિયાનું રિચાર્જ પૂર્ણ થઈ જાય છે, એટલે રોજનું નેવું થી સો રૂપિયાનું બિલ વપરાય છે.
શકો છો તમે કે અમે અહીંયા બધા આવ્યા છે અને સર બધા ભાગી જાય. આ બધી એસીઓ ચાલુ છે અને અમારા લાઇટ બિલ આટલા બધા આવે તો અમારે શું કરવાનું? આવી રીતે નાના નાના છોકરાઓને લઈને અમારે ભટકવાનું આમાં? કે મીટર શું બિલ એટલું બધું આવે છે સર, જે એક એક બે મહિનાનું બિલ અમારે એક એ આવતું હતું અને હવે એક જ મહિનાનું બિલ બે મહિના જેવું આવે છે. અમારે શું કરવાનું? શું સર? મ- ના જોઈએ સર, અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નહીં ને, અમારે સાદું મીટર જ સારું છે. આ જોઈતું જ નહીં સર અમારે.